Hello guys, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અમે અમે સોમનાથથી નીકળી ગયા નીકળી રહ્યા છીએ. અમે હાલ સોમનાથ ઊભા છીએ. બજાર જોઈ શકો છો તમે. સોમનાથથી અમે અમે અમારી ગાડી પાર્કિંગમાં પડી છે.
મોમો લેવા ગયા છે.
ગાડી લેવા મોમો જ્યાં છે, લઈને આવે એટલે નીકળીએ છીએ. બે બંદા અમારા ત્યાં ઊભા છે.
તો ગાઈસ તો ગાઈસ વિડીયોમાં બન્યા રહો. આપણા જવાનું છે ચોટીલા ને ચોટીલા ચામુંડમાના દર્શને જવાનું છે અને એથી જવાય તો જશું આગળ, નકર પછી ત્યાં ઘેર.
હા, ચોટીલા. હા, અને કાલે જવાનું છે રાજસ્થાન. આવા જ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
લાઈક કરો. તો ગાઈસ, અમે સોમનાથથી આવી ગયા અને ચા પીવા અમે જઈએ છીએ.
બોલજો ભાઈ. અલ્યા ખોલો ખોલો, ફોડી આવ્યો કાકા.
તો અમે રઘવાયા ત્યાં છીએ.
ભાઈ, Good
Good morning.
Good morning ભાઈ, ગુડ મોર્નિંગ ગાઈસ.
morning. हम चाय पीने जा रहे हैं.
હવે ચા પીવા જગદીશભાઈ નહીં બુકા.
લાઈક, શેર ને કોમેન્ટ કરજો.
તો કાંઈ તો જગદીશભાઈ જો ખાલી વિડીયો બધા એડિટ કરે છે, એક ફેટ મારે પાછા મજબૂત વિડીયો એડિટ થઈ જશે.
હા,
લેવા તાન લેવા ચા પી હેડો.
તમે તમે બધા લાઈક બાઈક કરજો પાછા.
તો પેલા ચા પી લઈએ અને પછી આગળ જઈએ. તો ગાઈસ, અમે રસ્તામાંથી વળી ગયા ને આવી ગયા ગિરનાર જુનાગઢ. તો ગાઈસ, જો ફાઇનલ અમે ગિરનાર આવી ગયા છીએ. રાતે રોક રોકાઈ જઈએ. હા, કોઈ જઈએ હોય કે રાતે રહીએ છે શાંતિથી ઘેર. હું કેવું જગદીશભાઈ? તા એ ઘેર. તો ગાઈસ, ગિરનાર તો આવી ગયા, હવે જઈએ છે પેલી બાજુ ઉડન ખટોલા એ બાજુ જઈએ છે અમે. ઉપર તો ચડવું નહીં, કારણ કે ઉપર ચડીને તો ટાઈમ જતો રહે વધારે.
આવો ઘેર તાલુકો વગર બસ.
લિફ્ટ તો બહુ ઊંચી છે. હાલે જો પાછળ દેખાય ગિરનાર. આપણા માણસો બધા પાછળ. જઈએ શાંતિ શાંતિ તાણામાં ફરતા ફરતા.
લેકમાં જવું છે ને ઉપર?
નહીં જવું
ના પાડે.
ઉપર, જવું જ નહીં ખાલી.
હા, ઉપર જ્યાં તો
ઉપર એનું મંદિર છે.
દત્તાત્રેય ભગવાનના પ્રોપર.
એ એ પગલા જોવા જ બધા તો.
આવી જાય ઉપર.
હા,
ના, ઉપરથી ચડવાનો પગાર.
એમ નહીં, ઉપરથી ચેલું બાકી
આ પાવાગઢ જેવું.
અડધું અધમાં જઈને છોડી દે તારે.
ના
રોજ રોજ.
હારું પેલું છે ઝોલો એટલો બધો બહુ બહુ ઝોલો છે ને તો તાણ
પેલો ના.
બાપુ, આપણો વિડીયો બનાવો. આપણા ફોટો જ પાડા લે પા, અમે આયા છીએ.
અરે આ મોમાં મોરી યાર, હું તો પરવીનભાઈ ની વાત છે. લ્યો ઉભા થઈ જાઓ.
આ બીજું આપી દીધું ના કરજો નથી પાડા.
નહીં આવતું મોમાં.
ઉડન ખટોલો.
તમે પ્લેયર છો.
અરે નહીં આપવું તારે.
મોય નહીં આવતું એમ કહું છું. મોય નહીં આવતું.
હા, ફોટો પાડ.
જો બધા ફોટા પાડે છે.
તમારું મમ્મી ક્યાં
ફોટો ચાલુ છે.
આવે તો બધો મેં જ છે.
આવો નહીં આ.
તો કાંઈ અમે ગિરનાર તો ઉપર ચડ્યા નહીં અને હવે રિટર્ન થઈ ગયા પાછા, કારણ કે ઉપર ચડવા જતા હતા ટાઈમ વધી જતો હતો અને અમારે જવાનું છે થોડું આગળ. પેલા બધા આગળ જશે, આપણે પાછળ છીએ. તો બન્યા રહો વિડીયોમાં અંત સુધી. ચલો તાણે જઈએ હવે ઘરે. પાછળ દેખાય ગિરનાર ડુંગર. તો કાંઈ જો અમુક પાણી આવે છે, આ કુંડ છે. જો કુંડ ગિરનાર ક્ષેત્ર અધિપતિ ભગવાન શ્રી રાધા દામોદર શ્રી કેતીજી પ્રાચીન મંદિર. મોંમાં ઊભા થઈ ગયા છે એક બાજુ અને અમો દેખાય ગિરનાર ડુંગર. આપણે જે ઉપર જ્યાં નહીં તો કે તો કાંઈ એવું પાછા વળી ગયા છે આપણે. ફાફો ફાફડો લાવો ખાઈએ. તો કાંઈ જો ફાફડા લાયા છે.
ફાફડા ખાવા જય માતાજી.
આઈ એમ ફાફડી.
ચાલ તાણે જઈએ એમ. જય ગિરનારી.
બરોબર છે મામા, કમ્પ્લીટ.
હમ તો ગાઈસ, આ સામે દેખાય રાણક દેવી રાગ ખેગારનો મહેલ છે.
હા, એ જ તો યાર મેલ.
જો મહેલ ખાલી અમે ઉપર તો નહીં જવાનો, અમે નેસા જ ખાલી બતાવીએ, કારણ કે અમારે જવું આગળ, એટલે બને રહો વિડીયોમાં અંત સુધી. તો ગાઈસ, અમે ગિરનારથી સીધા આવી ગયા ચોટીલા. હવે ચોટીલા જઈએ પર્વત ઉપર આપણે દર્શન કરવા. હવે તારે જઈએ ઉપર. જો ખાલી ઉપરનો નજારો. આ તો આવી ગયા છે, જગુભાઈને બેસી ગયા છે, મમ્માને આગળ છે. આપણે થાક લાગે, આપણે બેસી ગયા છીએ. તો ગાઈસ, થાકી ગયા છીએ. ડુંગર ઉપર
તો ત્યારે ચો સાતસો સાતસો બાવન પાછળ.
જગદી બેસો છે, આપ થઈ ગયા છે. કેટલા થયા ભાઈ? ભાઈ, સેવાથી થોડીક હમ
લે ભાઈ, હા, મને તો આલી જ નહીં યાર.
આવી દો.
ખાલી મોબાઈલ બગડ.
હા, વારે ખબર હતા નહીં.
કપડી.
અલે ના, તો કેબલ બગડ્યો છે રહ્યો.
આ બગડ્યો.
ઓહો, તો ગાઈઝ, અમે ચોટીલાથી દર્શન કરીને અમે સીધા સુરાપુરા આવી ગયા,
પાછળ કોક છે, બીજું કોણ છે?
દાદાના ધામ. જો સુરાપુરા ભાલ. ચલો, આપણે પહેલાં દર્શન કરી લઈએ.
લે, વિડીયો બનાવો તમારો.
આજે જગ્યા છે ને વરસાદનું થોડું વાતાવરણ છે એટલે પબ્લિક ઓછી છે, ના હોય તો બહુ પબ્લિક હોય.
પેલો કે
ચલો, પહેલાં આપણે દર્શન કરી લઈએ.
ચાલુ ચાલુ.
હા, ચોકલેટ ખાઈએ. તો ગાઈઝ, અમે ફાઇનલ સુરાપુરા ધામ ભોળાદ ભાલ આવી ગયા છીએ અને બધો દર્શન કરી લીધો છે. આ છે મંદિર. બસ કબૂતરો જો જગદીશભાઈ આગળ જોઈશે. મોમો છે ત્યાં, મોમોને આવું છું. દાદાનું સાનિધ્ય જોઈ લો ખાલી દાદા. તો ગાઈઝ, આજ તો એકદમ જગ્યા છે, સરસ મજા મેં દર્શન કર્યો. હવે જઈએ છે આ બધા ચા પીવા. હું છું હમ દાદા વિશે કોઈ પૂછો તેમ તો જો
દાદા સાનિધ્યમાં તો ફોટા જ ના પાડ્યા તમે.
પાડે ને દાદાના સાનિધ્યને પેલા છે, પેલા બાકી છે હજી. દાદાનું સાનિધ્ય તો દેખાય. તો ગાઈઝ, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરે છે. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.